અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના મધુવન ગામના દરિયા કિનારેથી એક કોહવાયેલી હાલતમાં લાશ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મધુવન ગામ નજીકના દરિયા કિનારેથી એક કોહવાયેલી હાલતમાં લાશ મળી આવી છે. અહીં લાશ હોવાની જાણ થતાં અલંગ મરીન પોલીસ તેમજ દાઠા પોલીસ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.